સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી આજે મારી નાખાય જે તો ના સાહેબ ના ના બિલકુલ નહીં છોડી દઉં અમે આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે આજે અમે પોલીસ પ્રશાસનને ને આઠ તારીખ પહેલા કીધું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ નવ તારીખે અમે કેવડીયા ગરડેશ્વર અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી

જે નામ અધિકારી અને એજન્સી પછી તો જ અમે શાંત બે અમારા કાર્યક્રમો ચાલુ રહેશે અમારા આદિવાસી સમાજ ના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બીજા લોકોને બીજા લોકો હોજે લાગીને અમારા બધા આગેવાનો તમે નજર કેદ કરો કઈ રીતનું ચાલશે અમારો અધિકાર નથી સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો કઈ રીતના ચાલશે બિલકુલ ચલાવીએ નહીં અમે તાનાશાહી નથી અમારા લોકો ને રોકવામાં આવે એટલે આ પોલીસ ની આપખુદ અમે બિલકુલ ના ચલાવીએ અમને ન્યાય જોઈએ ભાઈ અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ અમે અમે પોલીસને સહકાર આપીએ છીએ તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે ત્યાં ભાષણબાજી થોડી થવાની છે અને આદિવાસી સમાજ સિદ્ધ બંધ સમાજ છે અમને સંવિધામાં અધિકારો મળ્યા છે અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી કોઈ વ્યક્તિને અમે ટોચર નથી કરતા અમે કોઈની જમીનો નથી છીનવી કોઈનું શિક્ષણ નથી છીન્યું કે કોઈનું કોઈની નોકરી નથી ચીની તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે તેમાં પણ તમે અમને અટકાવો છો નજર કેદ કરો છો નહીં ચાલે અમે જવાના ગાડીઓ કાઢો બધા આવું થોડું ચાલે યાર હા બિલકુલ નહીં ચાલશે આવું ના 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 સર અમને સંવિધાનિક અધિકાર છે હા અમારો સંવિધાનિક અધિકાર છે આટલો મોટો અમારો સમાજ છે આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી દેતા હોય દી મારે ત્યાં સુધી કોઈ રીત ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર્ગ દેશે ત્યારે અમે અમારે બેઠવાનું છે ત્યાં સુધી અમારે વેઠવાનું છે અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિ જઈએ છીએ એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ અમને દુઃખ થાય છે અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ અમારા રાજનીતિ કરે છે શાંતિ રાખો આટલો મોટો સમાજ છે અમે શાંતિ અમે સંવિધાન છે ને અમને તમે નજર કેદ કરી દો આ કઈ રીતના ચાલશે ક્યારે પછી અમને ન્યાય મળશે અમારા જેવા ધારાસભ્ય નું તમે નહીં માનો આટલા મોટા સમાજ અમારી પ્રજા અમે કાયદો વ્યવસ્થા જળવાય એમાં માનીએ છીએ અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માંગીએ છીએ જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું સંવિધાન સાઈડ પર મૂકીશું એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે અમે એલાને પણ કરીશું અમે તો ન્યાય આપો સાહેબ સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને કરવામાં આવે છે અમારે કેવડિયા જવાનું છે અમારું કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે અમને તમે કેમ જવા નથી દેતા આ બિલકુલ ના ચાલે ભાઈ અમે તો કીધું છે કેવડિયા અમે જવાના

એને અમે સતત શબ્દમાં જે તે સમયે પણ વખોડી કાઢી હતું નાજી પણ વખોડી કાઢીએ છે અને સમય સમય પર અમે એ મૃતક આત્માને શાંતિ મળે એના માટે પ્રાર્થના પણ કરી ડેઢિયાપાડાની આદિવાસી જે સભા હતી આદિ આદિવાસી વિશ્વ ગૌરવ દિવસ એમાં પણ અમે શ્રદ્ધાંજલિ આપી હતી અને બધા કાર્યક્રમો બિલકુલ સાદાઈથી કર્યા હતા રાજ્ય સરકારના બે બે મંત્રી આ મૃતક ની મુલાકાત લીધી જગદીશભાઈ વિશ્વકર્મા ત્યાર પછી બીજા દિવસે ટ્રાઇબલ મંત્રી શિક્ષણ મંત્રી કુબેરભાઈ ઢીંડોર સાહેબ અને હું પોતે બધા આગેવાનો સાથે આ પરિવારની મુલાકાત લીધી અને રાજ્ય સરકાર તરફથી ચાર લાખ વીસ હજાર જેટલી રકમ એક એક પરિવારને આપી અને બીજા નેવું દિવસની અંદર બંને પરિવારને આટલી જ રકમ ચાર લાખ વીસ હજાર જેટલી રકમ એ પણ આપવાની જ વાત કરી અને પાકા મકાન એમના જે કાચા ઘર જેવા છે એ પણ પાકા મકાન બનાવી આપવાની મંત્રીશ્રીએ વાત કરી અને સરકારે એને મંત્રીશ્રીને મેં બધાય જ કીધું કે જે પણ ઘટના ઘટી છે જે હત્યારાઓ છે એ પકડાઈ ગયા છે તાત્કાલિક પકડાઈ ગયા છે પોલીસે એમને છટકવા દીધા નથી અને જે હશે તે કાયદેસરની એમની સામે એફઆઈઆર થશે કોઈ બાંધછોડ નથી કોઈ દબાણ નથી અને એની પરિવારને એના સમાજના લોકોને સરકારની વાતને અમારી વાત પર વિશ્વાસ બેઠો પરંતુ કેટલાક લોકો ચૈતરભાઈ વસાવા જેવા આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓ આને રાજકીય મુદ્દો બનાવવા માગતા હતા એટલે કોઈને પણ પૂછા વગર તેર તારીખે આજે શ્રદ્ધાંજલિનો મોટો કાર્યક્રમ એમણે રાખ્યો અને એવી જાહેરાત કરી એમાં મનસુખભાઈ પણ આવવાના છે જસુભાઈ રાઠવા છોટાઉદેવપુરના સાંસદ સભ્ય પણ આવવાના છે બીજા અનેક બધા નેતા આવવાના છે કોંગ્રેસના દિગ્ગજ નેતા આવવાના છે આ પ્રકારની ચૈતરભાઈ વસાવે કોઈને પણ પૂછ્યા વગર જાહેરાત કરીને સોશિયલ મીડિયામાં બધું પડતું થયું ટીવી મીડિયામાં પણ આ બધી જાહેરાત આવી ત્યારે અમને જવાબદાર લોકો તરફથી પૂછવામાં આવ્યું તો અમે સ્પષ્ટ ના પાડી કે અમને આ વાતની ખબર જ નથી તો આનો ઈરાદો શું હતો આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓને કે આ શ્રદ્ધાંજલિના નામે લોકોને ભેગા કરવા અને જેમ ભૂતકાળની અંદર એક લોક દરબારનો કાર્યક્રમ રાખ્યો હતો સ્થાનિક પ્રશ્નોને લઈને નાખા ગુજરાતમાંથી યુવાનોને આમ આદમી પાર્ટીના નેતાઓને એમને જે ભેગા કર્યા એ જ ઇરાદો આ અહીંયા આજે પણ કરવાના હતા એટલે વહીવટીતંત્રને આનો ડર લાગ્યો કે ભૂતકાળમાં એવી અનેક ઘટના ઘટી છે કે વધુ સંખ્યામાં લોકો ભેગા થાય તો અહીંયા અરાજકતા ફેલાય તો એને ધ્યાનમાં રાખીને આ કોઈ પણ જાતની એવી ઘટના ભયંકર ઘટના ન ઘટે એને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ આજે થવા દીધો નથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને મંજૂરી પણ આ લોકોએ માંગી નથી બીજા કોઈ અન્ય આમના સગા સંબંધી પાસેથી મંજૂરી કંઈક મંગાવી હતી પણ એ સગા સંબંધે પણ ના પણ પાડી દીધી કે ભાઈ આમાં અમારે અમે જવાના નથી અને સરકારની જે કામ જે કામગીરી છે વહીવટીતંત્રની કામગીરી જે છે એનાથી અમને સંતોષ છે એવું પણ એમને કહ્યું છે અમે અમને અમારા સમક્ષ પણ વાત કરી છે એટલે વહીવટીતંત્રએ તૈતરે તૈતરભાઈ વસાવા ધારાસભ્ય કે પછી બીજા કોઈ પણ આ પરમિશન માંગી નથી તો ત્રાહીદ બીજા કોઈ વ્યક્તિ માંગ્યો છે એના પરિવાજનો મૃતકના પરિવારજનો કે જેને જેને પણ હશે પણ એમને પણ પોલીસે પૂછ્યો હશે તેમને પણ આગળ મારે માનું છે ત્યાં સુધી એમને પણ ના પાડી હતી કે અમે આવી કોઈ પરમિશન માંગી નથી તો એને લઈને આખો આ આજનો કાર્યક્રમ પોલીસે બંધ રખાયો છે મને ખબર છે પડી ત્યાં સુધી કોઈને પણ અહીંયા આવો કાર્યક્રમ થવા નથી દેવાના અને ઘણા બધા આગેવાનોના આમ આદમી પાર્ટી કે જે લોકો ભેગા થવાના હતા એ બધા લીડરોની ધરપકડ કરી છે એના ઘર એના ઘરે જ એમને કેદ કરી રાખ્યા છે પણ એ કાર્યક્રમ કરે તો એમને કોઈ વાંધો નહોતો પરંતુ લોકોને ગેરમાર્ગે દોરે મને તો સોશિયલ મીડિયામાં આવીને કેટલાક પત્રકાર મિત્રોએ પૂછું કેટલાક અધિકારીઓ પૂછ્યું કે સાહેબ આ પ્રકારનો કાર્યક્રમ છે તમે કહું જાણતો જ નથી એટલે આ પ્રકારનો લોકોને ગેરમાર્ગે દોરીને ચૈતર વસાવા હંમેશા ભૂતકાળમાં અનેક પ્રકારના નાટક કરતા આવ્યા છે અને અહીંયા આપણા ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિસ્તારની અંદર શાંતિ છે તો તે શાંતિને આ દોડવાના આ પ્રયાસો કરે છે રાજકીય રોટલો શેકવા માટે ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટેના આ પ્રકારના એ નાટક કરે છે આ તો કોઈ પણ સંજોગોમાં આ આવી રીતના ચલાવીને નહી લેવાય એને પણ મારે અપીલ છે ચૈતનભાઈ વસાવાને કે ભાઈ તમારે કાર્યક્રમ કરવો હતો તો તમારી રીતના તમારો કાર્ય અમારા નામ શા માટે ઇન્વોલ્વ કરો છો મારે તો કેવું મારે તો ખુલાસો કરવો પડ્યો ભાઈ દૂર દૂરથી બધા કાર્યકર્તા મારા પણ આવવાના હતા કે મનસુખભાઈ પણ ત્યાં જવાના છે એટલે મારે ગ્રુપમાં મૂકવું પડે કે ભાઈ મને ખબર જ નથી અને હકીકતમાં મને ખબર નથી તો આ રીતના ગેરસમાજ બધામાં ન ઊભી કરવી જોઈએ અને ખરેખર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવો હોય તો એને આવું બધો પ્રસિદ્ધિ કરવાનો કોઈ જરૂર જ નહોતો ત્યાં એમને એમના સગાસબંધી કે સમાજને સાથે રાખી અને એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવાનો હતો આવો ડ્રામો કરવાનો કોઈ જરૂર નથી આ ડ્રામો કરવા ગયા એમ આ સ્થિતિનું નિર્માણ થયું